આ દીપક કુમાર, હવે ક્યારે આવો નામ ન લેતા હો, ત્યાં આવીને જામ.
હેલો ગાઈઝ, કેમ છો? આયો બધા મજામાં હશો? અત્યારે વાગ્યા છે બપોરના સાડા અગિયાર અને પહોંચી ગયા છીએ અમે અમારા ગામ જૂના માત્રાવડ.
બસો રૂપિયા કિલો. છ છ પાંચ પાંચ ના ઝુમખા. બરાબર, ઉનાળે વૈશાખ મહિને કામ આવશે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, શ્રી કૃષ્ણ. છોકરા ભૂલાઈ ગયા હો.
ક્યાં ભૂલાઈ ગયા? આવું તો હા, એટલે સિટીમાં રહેતા એને એને પતતું.
ઘરે પહોંચી ગયા. હવે બનાવશું અમે જમવાનું. તડકો એમ છે હો પણ.
તડકો તો હોય ને, તડકા. ઉનાળે બાપુજી ખાઈ જેવી રાખ્યું છે. ચાલુ કરવાની વાત છે ખાલી કાવજી.
એક દી કર્યું તો પાછું.
મીનાને હવે એક પછી એક વાર
હવે તો હવે તો હવે તો ખૂટી ન ગયો, હવે તો બે જ વહી ગયું ને.
બે છે ને.
તો અત્યારે આવી ગયા છે ઘરે, પોણા બાર થવા આવ્યા છે ને આજ બનાવવાના છે ભજીયા. અમારા બેન પાવભાજી ભેગી લઈને આવ્યા હતા, તો એ ભજીયા ખાવા છે એને. તો બે બે વસ્તુ એ ખાવાની છે, ભજીયા ખાવાના ને પાવભાજી. તો અહીંયા જો લસણ ફોલાય છે અને બાપુજી એને બધું કટિંગ કરીને રાખ્યું હતું, કોથમરી, મેથી બધું કટિંગ કરીને રાખ્યું હતું કે આવે ભજીયા.
મેં કીધું ભજીયા તો થાય, કીધું કટિંગ કરી નાખ.
ગુંદર રહી ગઈ અમારે.
ભજીયા તો થાય જ, ખબર છે.
હા, એ જ. વેલા તો આવતા
તો હવે ભજીયાનો લોટ બંધાય છે, હમણાં બનાવવા માંડશું. બાકી કટિંગ થઈ ગઈ છે અને પછી ભજીયા ખાવા
બે લઈ લઈ લઈ.
એ તો વહેલું કામ પતી ગયું.
આવ્યા છે તો ભજીયા ખવડાવવા પડે ને ગરમ ગરમ. યા તો ઈ કે આ હું પાવભાજી લઈને, અમે પાવભાજી લઈને આવ્યા ને અમને અમારી અમને ને અમને ખવડાવશો.
હામાં લઈને આવ્યા મહેમાન તો પાઉંભાજી.
અમે તો કીધું લેતા જઈએ.
તમને ખબર હોય કે આને ભજીયા ખાવાનું કીધું હતું તો અહીંથી બનાવી નાખી એમ. તમે બનાવવાની તમને ખબર હોય.
આ બનાવ્યા જો, અહીંયા ભજીયા બને છે. પિયુષ ને ખાવાતા કેટલા દિવસ થયા એટલે.
એટલે ભજીયા બનાવી.
એટલે ભજીયા બને છે ને અહીંયા પાઉં શેકાય છે પાઉંભાજીના.
બધું ભેગું હાલે.
હા, આવું કોમ્બિનેશન બપોરે બધા ઓછું ખાતા હશે, ભજીયા ને પાઉંભાજી.
પાઉંભાજી ભજીયા.
બાબાજી ભજીયા હાંજે હોય ગયા.
પાઉંભાજી હાંજે જ ખાવાની હોય. હાલે બપોરે ખાઈ તોય પણ ટૂંકમાં આમ અલગ કોમ્બિનેશન કર્યું.
હા.
દોઢ વાગી ગયો છે અને જમી લીધું, પછી ક્લિનિંગ કરી નાખ્યું અને હવે ચા બનાવવા મૂકી દીધી છે. ચા પીવી છે એટલે.
હવે કહું બને.
તમારે નીંદર થાર વગર ઉઠવાનું રહેવા હોય ને કા?
ના ના, એને અહીંયા આવ્યા છે ને કે હા હા, મારા બાપાને ઘરે હું મને હુવાની મજા આવે છે અને હું નીંદર આવે છે ને તો બે દી રોકાઈ જાઉં.
હા.
એમ નહીં તો બે દી કઈ રોકાવા જ નથી આવતા તમે.
હા, નથી આવતા કઈ અહીંયા.
તો આવવું જોઈએ ને રોકાવા, તો મજા આવે તમને.
ફોન કરીને થાય ટાઈમ નથી ગયા હવે આમાં કઈ આવું.
ચા પીવાય છે. આ અમારે ચા ના બંધાણી છે અને ચા વગર નો હાલે આ બેન ને.
મૂકી દીધો.
નથી પીતા હવે?
આમ કઈ ન હોય ને તોય જ.
બહાર જાય જોતો.
ઘરે આવે તો પેલા સીધી ચા જોતી.
ચા વધી ગઈ.
હમણાં હજાર ઉપર વયો ગયો. આ હવે રાખો.
હિના ભાભીને ઉઠાડવા જાય છે હવે, અમારું જાવું છે એટલે સુઈ ગયા છે. બે વાગી ગયા છે અત્યારે અને હમણાં થોડીક વારમાં અહીંયાથી જવું છે. જેઠાણીને મળી આવી.
કેવો ટાઢો પવન આવે.
આ એક જેઠાણી તો કોટાણા આવી છે અહીંયા. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણાભાઈ કૃષ્ણાભાઈ.
હમ.
બાપા.
બસ જો આપણા
ટોઈસ.
હારો ને બે ટોઈસ નીકળ્યું તો.
હોય છે. અમારે માં પાસ થઈ જાય.
શેમાં?
મારે અહીંયા બાબાને મારે આપવું.
મહેશ નહીં, વિરાજ કેમ બાપા?
પાસ થઈ જાય ને વિરાજ.
વિરાજ, હા.
પછી
પછી મહેશ તમે વયા જાઓ એમ?
તમારે ને વિરાજ
બાપ દીકરાને.
ખાલી વિરાજ ને બેને જવું છે.
પછી હિના ને મહેશ ને અહીંયા રહે.
પછી અમારે વાળા ગોતવા આવવું.
ગોતવા કઈ ન આવું. અહીંયા છે ને ગોતવું ખર કરી.
કળકળિયો એટલે ઈ કયો હતો?
ડુંગરમાં જાય ત્યાં મરી જાય.
તાવ આવતો કે શું થાય?
તાવ આવે ને ઉલટી થાય, લોહીની ઉલટી થાય. ત્રણ દુકાને એક ધારા પડ્યો એને પાંત્રીસ છત્રીસ વર્ષ થઈ. જબરદસ્ત પાણી
પછી હિતાઈ વરસ એમ થઈ ગયા ને ઉપલા આપણે.
ઉપલા.
બહુ વરામાં દાદા શું કરતું
બાપા પંચાણું વર્ષના હે, પંચાણું વર્ષ ઉપર, છન્નું વર્ષના.
વયસમાં બીમાર થઈ ગઈ મારા શરીરને હજી કોઈ
હજી બધે ચક્કર મારી આવે.
હજી તો એને શાક રોટલા ને બધું બનાવવું છે.
ચાલી.
ઓલા કેવા વિરાજ
કાન એવો
બોલી સાલી એવી જ છે એમાં કઈ
ઓલા ગામમાં બોલતા જાય સંભળે કાનમાં એમ.
કાનના નરવા, આંખોના નરવા.
હાલી ચાલી હકે આરામથી.
હાલી ચાલી આપણે અહીં બેઠા હોય ને ગમે વાત કરતા ને સિક્યુરિટી હેઠે હોકારો દી.
વાડીએ આટો મારવા આવું જાય છે કે નથી?
જાય વાડી જાય.
વાહુ જ જતો હમણાં હજી આ ધીરું થઈ જતા હોય હાથ દી ન્યા.
ઓહો.
રાત ને દી.
એટલે દીને ન્યા
ન્યા ને હો, ધીમે ધીમે. આપણે
બાપા સાયકલ લઈને જ કા વાડી.
અમારે સાયકલ લઈને લોટિયા ગયો તો.
લોટિયા સાયકલ લઈને જતા?
હા, બે ભીખાના કર કરવા હતા ને મારે એના ઘણા વર્ષ થયા કર કરવાના તે અહીંયા જરી સાયકલ મારી એક વાગે સાયકલ લોટિયા.
લસણ જ કહેવાય, કેવું કહેવાય આને?
આના પાંદડાનો યુઝ થાય શાકમાં. આ એવું કંઈક લસણ છે.
થાય ત્યાંમાં બીજા છે ને નો
આજે ખાલી ગાંઠ હોય તો ઉગે ના ઉગાવવું છે ભાઈ, મારે બીજું કાંઈ નથી કરવું.
હિના ભાભીને અહીંયા મસ્ત મજાનું ગાર્ડન છે, તુલસી ને નાગરવેલ ને ગુલાબ ને લસણ ને પછી છેલ્લે છે શેરડી અને આ બાજુ બધાય ફૂલના છે. અહીંયા છે સામે છે પેશન ફ્રૂટ. પાણી પીવાનું જુગાડ તો જો કરે પાવાનો, ઉપડતું નથી ઓલું, એટલે પેલા પાણી પીવડાવે પછી ઉપાડે.
એને આનો તમારે હારો ન અહીંયા ગોઠવાયો હતી. મને છે ને કે આમ ડોલું ભરીને આવીને મજા નહોતી આવતી.
એટલે આમાં તો પાણી એટલું આવે, હવા નહીં ઉપડી જાય. એક દાંતેડી કઈ.
જો એ મોટી નળી લઈ આવ્યા.
હવે ઉપાડો.
ઓલા ભૂંડા હતા ને કાઢ નાખ્યા, એટલે નીચે ફૂટશે જ.
યાર
હે મોટા બા, ઉઠી ગયા તમે કે હજી હું કે હજી હુતા છો?
જા એમ કાઢી ગઈ મોટા જાગે
હે મોટા બા, હજી હુતા છો કે ઉઠી ગયા?
ઉતી હતી પીછા આવે.
એમને હજી હુતા છો કે ઉઠી ગયા?
હવે તો અટાણે તો ત્રણ ચાર વાગે ઉઠી.
તડકાનું શું કરવું એ કા?
હા
હા, હાલો આવજો.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ કેજો.
હા,
ટોલી ક્યાં હે?
હવે સારું રહેતું હશે ને મોટા? સારું રહેશે ને હવે તો?
સારું ન રે, જા અહીંયા
કિશોર લીમડો લઈ આવી તું? હા ભાઈ, પિયુષભાઈ લઈ હજી.
કાકી
લસણ ઉપાડવા જઈશ.
એને જવું હે. આવજો.
આ કેનું છે?
અઢી વાગી ગયા છે ને હવે અહીંયાથી જાય છે. બધાય સુતા હતા, બધાયને ઉઠાડ્યા. બિસ્તરા પોટલા ઉપાડ્યા છે અમારા હવે.
આ દીપક કુમાર, હવે ક્યારે આવવાનું નામ ન લેતા હો ને.
અટાણે આ તો બંધ છે સ્ટોર, તો ધ્યાન રાખજો.
આવજો જયશ્રીબેન, આવજો.
તમે આવજો.
ના, અમારે રિહાવું છે હવે, તમારે આવવાનું.
તો મનાવ આવજો.
ચાલો ભાઈ,
આવજો. હા,
ફૂલના થઈને જાય પછી તો કોઈ હા, એ તો આમાં આવ્યા. જઈશ ખરીદી કરવાની, પૂજા હોત નહીં ઘટતું હોય ને. ચાલો, bye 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 bye, tata.
હાલો, આવજો.
આવજો. જાવંડી થી એક રસ્તો ગયો નવા ગામમાં અને આ જાય છે દાદર.
આનો રસ્તો સારો ને પિયુષ.
તો અમે દાદર સાઈડ જઈએ છીએ.
હમ સરળ થઈને જાય.
દીદી નહીં ગયા નવા ગામ સાઈડ થી, જામનગર ગયા.
હમ
અહીંયા તો એની ટાઈમ પાણી જ હોય.
અહીંયા ને એ ઓલું અવેડો છે ને, એટલે ઉભરાતું હોય છે,
હમ હા, છલકાતું હોય છે.
ઉભરાતું.
નિકાવા પહોંચી ગયા અમે. તમારે રાજકોટ આવવું છે શોપિંગ કરવા?
હા, હાલો શોપિંગ કરવા.
તો સીધી જવા દો,
તો ડાયરેક્ટ જવા દે, તમને ઘરે મૂકવાનું આવે.
જવા દઉં કે હા નથી આવું? આવું છે.
ના ના.
અહીંયા આવ, અહીંયા આવ, હાલ હાલ.
લઈ જાવું છે અમારે, તેડી જવું છે તને.
હા, પરવાને કઈ કહેવાનું હોય તો કહી દે.
શ્રેયા શું કરે?
આડો કેમ થઈ ગયો તું? હા,
હાલ આય આય, પાણી ભરતી આય.
વેકેશન પડી ગયું લાગે કા?
બે ગ્લાસ પાણી લેતી આય ભાઈ.
બાય બાય કહી દીધું.
બાય બાય, અંદર આવવાનું નથી કેતો ને, બાય બાય.
તાર મામાને તું એમ તો નથી કહેતો કે હાલો મામા એમ ઘરે ચા પાણી પીવા તમને નથી બોલાવતો?
હાલો ચા પાણી.
હવે શું છે, પેલા કીધું હોત તો આવત.
ગોલા મગાવશું કે પટેલ ના ગોલા મગાવશું.
હે? હા, ગોલા મંગાવશું. Ice cream.
Ice cream આવે છે એને.
Thank you, thank you.
આ છે અમારા ભાણી બેન, એક ના એક હોસ્ટેલમાં છે અત્યારે, વેકેશન પડી ગયું છે, ટેન્થ પૂરું થયું એટલે.
એ હા.
આવજો. રાજકોટ કાલાવડ બસ.
બે ને વાહે અડાડી દીધી ઓલા ફોટા પાડે બસ વાળા ભાઈ, તો એને બતાવવું પડે ને ઉપર ક્યાં અડાડી એમ.
હા, ખૂણો છે ને આખો વળી ગયો છે અહીંયા.
હમ એટલે એ બતાવવું પડે ને આપણે.
ફોર વ્હીલમાં કઈ નથી થયું.
હમ
ફાઇનલી ટ્રાફિકમાંથી નીકળી ગયા, ઘરે પહોંચી ગયા.
હા, એ સાહેબ મોડું થઈ ગયું.
હું થોડીક વાર વાતો કરવા ઊભી રહી ગઈ ને એમાં મોડું થઈ ગયું.
ક્યાં
બાબુન ઘરે
હિના બાબુ ત્યાં વાત કરવા ગયા ને
બની ગયા જી કે વાતો ના.
બે હરખા આમને સામને अच्छी ટક્કર હે.
હા, કહું મારે જાવું હે. હા
જસ્ટ ઘરે પહોંચ્યા ને પાણી પીને સીધા જ જાય છે. સોરી, તમને દસ પંદર મિનિટ બેસવાનો ટાઈમ ન મળ્યો.
સોરી કહી ગયો એટલે પતી ગયું, તમારી નીંદર ગઈ થઈ ગઈ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બરોબર ભાઈ, શું કરતા હતા તમે?
ટીવી જોતા હતા ભરો ભાઈ.
ટીવી જોતા હતા?
હમ
તો વાંચ્યું કે બાકી છે બધું હોમવર્ક ને બધું?
ગોજા ગોજા, હજી તો બે માં છે કે બે કઈ ના થઈ ગયું.
હે, સાડા ચાર વાગ્યા છે ને હવે ઘરે પહોંચી ગયા છીએ અમે. ચાલો હવે થોડીક વારમાં હોમવર્ક સ્ટાર્ટ કરશો ને હવે?
ઘડીક વાર ટીવી જોવા દો. ઘડીક વાર
અત્યાર સુધી તો જોયું બચ્ચા.
ના ના જોયું. પાછી નહીં.
પરવા આજે કેમ પાછું આ પેન્ટ પહેર્યું તેમ?
I I like it.
સાડા આઠ વાગી ગયા છે ને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને પાંચથી છ વાગ્યા પછી જે આઠ સાડા આઠ વાગી જાય ને એ મોસ્ટલી ટાઈમ મારો એડિટિંગમાં વયો જતો હોય છે. તો એવા કામ બધા પતે ને પછી રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરું. આજે હજી ડિસાઈડ થયું નથી શું બનાવવાનું. બનાવવાનું છે સિમ્પલ શાક અને રોટલી. હવે શેનું શાક બનાવવાનું ને ફ્રીજમાં જોવાનું છે. આ લેવા હતા લીમડો આજે અમે, અને ગુંદા અને બીટ અમારા દીદી લઈ આવ્યા હતા એના ગામથી, એની વાડીએથી. આટલા મોટા મોટા સરસ મજાના બીટ છે. સલાડમાં બીટ મને આમે બહુ ભાવે.
ખાલી બીટ નો લૂંટ બોલ.
બીટરૂટ કહેવાય. બસ ફ્રેશ ફ્રેશ ગુંદા છે તો ગુંદાનો સંભારો બનાવશું.
ડેડી, આજ તો મમ્મા હે ને અજીબ અજીબ ટાઈપની સબ્જી બનાવી છે.
કેમ, શું છે અજીબમાં વળી?
સરગવાની સબ્જી, પછી કોબીજની સબ્જી, પછી ગુંદાનો સંભારો છે અને સલાડ.
ખબર, તમે બહુ ખાધું હતું, તું નાની હતી ત્યારે.
સલાડ.
બહુ ભાવે ડેડી, બહુ ભાવે ડેડી એમ કરતી હતી.
હે, મમ્મા રોટલી બનાવે છે.
લસણ આવ્યું છે.
ઘીની વાળી હું નીકાવાનું.
પેલા જો જો તો ખરા, રોટલી રાખવાની જગ્યા નથી કાકા.
જગ્યાએ નથી. ડેડી, જો આ પુસ્તક અને ઇંગ્લિશ ટ્રાન્સલેટ કર.
ધ્યાન, મેડિટેશન,
આનું આખા
એકાગ્રતા અને ધ્યાન, કોન્સન્ટ્રેશન એન્ડ ફોકસ. બીજું શું છે?
કેળવણી મંથન એટલે
કેળવણી,
કેળવણી મંથન.
કેળવણી મંથન. હમ કેળવણી એ મીન્સ તો એજ્યુકેશન થાય અને મંથન I think brain storming થાય.
તો આ શર્ટ કરતી હતી મારે બધું મૂકું.
સવા અગિયાર વાગી ગયા છે અને મને તો ગજબ ઊંઘ આવે છે, કારણ કે આજે આખો દિવસ ટ્રાવેલ કર્યું ને તો હવે ઊંઘ આવવા માંડી છે, કારણ કે થોડીક વાર બપોરે રેસ્ટ ના થયો, એટલે થોડીક વાર રેસ્ટ કરીને તો અત્યારે ઊંઘ ન આવતી હોય. ચાલો, I hope તમને આજનો વિડીયો અમારો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી જલ્દી મળશું નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ બહુ ઓછું કરો છો બધા, જલ્દી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરા કરી દઈએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા મળશું. બાય.